નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રીજી વોઇસ ઓફ ગ્લોબલ સાઉથ શિખર સમિટના સમાપનમાં ભારત વતી વ્યાપક વૈશ્વિક વિકાસ કોમ્પેક્ટનો પ્રસ્તાવ મૂક્યો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની કોલકાતા ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો. કેન્દ્ર સરકારે આરોગ્ય કર્મીઓની સુરક્ષા માટે ખાસ સુરક્ષા સમિતિની રચના કરી. આવી ઘટનાઓમાં છ કલાકમાં જ એફઆઈઆર નોંધવાના આદેશ. વિદેશ મંત્રી એસ જયશંકર આજે કુવૈતની સત્તાવાર મુલાકાતે જશે અને આગામી બે ત્રણ દિવસ સુધી દેશના પૂર્વ ભાગમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત વતી સંયુક્ત વૈશ્વિક વિકાસનો પ્રસ્તાવ મૂક્યો છે. તેમણે કહ્યું કે તેનો પાયો ભારતની વિકાસ યાત્રા અને વિકાસ ભાગીદારીના અનુભવ પર આધારિત હશે. પ્રધાનમંત્રીએ ગઈકાલે ગ્લોબલ સાઉથ વર્ચ્યુઅલ સમિટના ત્રીજા સમાપન કાર્યક્રમના સંબોધનમાં આ વાત કહી. તેમણે કહ્યું, આજની ચર્ચાઓ સાથે મળીને આગળ વધવાનો માર્ગ મોકળો કર્યો અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે ચર્ચા વૈશ્વિક દક્ષિણ રાષ્ટ્રો દ્વારા નિર્ધારિત લક્ષ્યો હાંસલ કરવાના પ્રયાસોને વેગ આપશે. અગાઉ પ્રધાનમંત્રી તેમની શરૂઆતની ટિપ્પણીમાં ગ્લોબલ સાઉથના રાષ્ટ્રોને એકબીજાની તાકાત બનાવવા માટે એક અવાજમાં એક થવાનું આહવાન કર્યું. તેમણે અનિશ્ચિતતા અને પડકારોના વર્તમાન વૈશ્વિક વાતાવરણ અંગે ચિંતા પણ વ્યક્ત કરી. વિદેશ મંત્રી એસ જયશંકર આજે કુવૈતની સત્તાવાર મુલાકાતે જઈ રહ્યા છે. તેઓ કુવૈતના વિદેશ મંત્રી અબ્દુલ્લા અલી અલ આહ્યાને મળશે. તે કુવૈતના ટોચના નેતૃત્વને પણ મળી શકે છે. ડોક્ટર જયશંકરની મુલાકાત બંને દેશોને રાજકારણ, વેપાર, રોકાણ, ઉર્જા, સુરક્ષા, સંસ્કૃતિ, મુત્સદગીરી અને જનસંપર્ક અને અન્ય ક્ષેત્રોમાં સંબંધોની સમીક્ષા કરવાની તક પૂરી પાડશે. બંને દેશો પારસ્પરિક હિતના આંતરરાષ્ટ્રીય પર જે મુદ્દા છે તેમના લઈને પણ ચર્ચા કરશે અને પશ્ચિમ અને દક્ષિણ એશિયાની સમસ્યાઓના ઉકેલ અંગે પણ ચર્ચા કરવાના છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આરજીકાર મેડિકલ કોલેજમાં બનેલી ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને આરોગ્ય કર્મચારીઓની સુરક્ષા માટે કેન્દ્રીય કાયદો લાવવા માટે માંગ કરી છે. આઈએમએ માંગ કરી છે કે તમામ હોસ્પિટલોની સુરક્ષા પ્રોટોકોલ એરપોર્ટ જેવી હોવી જોઈએ અને હોસ્પિટલોને સલામત ઝોન તરીકે જાહેર કરવામાં આવે. શ્રી મોદીને લખવામાં આવેલા પત્રમાં આઈએમએ ચોક્કસ સમય મર્યાદામાં ગુનાની ઝીણવટભરી અને વ્યાવસાયિક તપાસ અને ઝડપી ન્યાય માટે વિનંતી કરી છે. વધુમાં શોકગ્રસ્ત પરિવાર માટે યોગ્ય અને સન્માનજનક વળતરની પણ માંગ કરાઈ છે.
કેન્દ્ર સરકારે આરોગ્ય કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તમામ સંભવિત પગલાં ભરવા માટે એક સમિતિની રચના કરવાનો નિર્ણય લીધો છે. સરકારે ફ્રોડા અને આઈએમએ સહિત વિવિધ આરોગ્ય સેવા હિતધારકો દ્વારા વ્યક્ત કરવામાં આવેલી ચિંતાઓને ધ્યાનમાં લીધા બાદ સરકારે આ નિર્ણય લીધો છે. તેણે રાજ્ય સરકારોને આ બાબતે સમિતિ સમક્ષ તેમના સૂચનો રજૂ કરવા કહ્યું છે. શુક્રવારે કેન્દ્ર સરકારે એક નોટિસ બહાર પાડી હતી, જેમાં સરકારી હોસ્પિટલોમાં આરોગ્ય સંભાળ રાખતા કર્મચારી સાથે થયેલા કોઈપણ મૌખિક દુર્વ્યવહાર અથવા શારીરિક હિંસા સામે છ કલાકની અંદર એફઆઈઆર નોંધવા માટે નિર્દેશ આપ્યો છે. સરકારે વધુમાં જણાવ્યું છે કે સંસ્થાના વડા નિર્ધારિત સમયગાળામાં એફઆઈઆર દાખલ કરવા માટે જવાબદાર રહેશે. ઉલ્લેખનીય છે કે કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી ડોક્ટર સાથે થયેલા દુર્વ્યવહાર અને દુષ્કર્મને લઈને સમગ્ર દેશમાં ભારે હોબાળો થતા કેન્દ્ર સરકારે આ નોટિસ બહાર પાડી છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે અમદાવાદ મહાનગરપાલિકાના એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરશે. શ્રી શાહ આજે સવારે શહેરના થલતેજ ખાતે ઓક્સિજન પાર્ક અને તળાવનું લોકાર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરશે. ત્યારબાદ વેજલપુર મકરબા ખાતેથી મિશન થ્રી મિલિયન ટ્રી યોજના હેઠળ વૃક્ષારોપણ, મકરબા ખાતે નવનિર્મિત સ્વિમિંગ પુલ અને વ્યાયામશાળાનું લોકાર્પણ કરશે. ત્યારબાદ પ્રહલાદનગરમાં અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ અને બોડકદેવ ખાતે સીએ નાગરિકતા પ્રમાણપત્ર વિતરણના જાહેર કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત નારણપુરા વિધાનસભામાં નવનિર્મિત મામલતદાર કચેરીનું લોકાર્પણ અને સાંજે શ્રી શાહ સુભાષ બ્રિજ નજીક નારણપુરામાં કાર્યકર્તા સંમેલન યોજશે. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહના હસ્તે આજે અમદાવાદ ખાતે એકસો અઠ્યાસી વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. જે વ્યક્તિઓએ પાડોશી દેશોમાં દમનને કારણે ભારતમાં આશ્રય મેળવ્યો છે તેમને નાગરિકતા પ્રદાન કરાશે. પાકિસ્તાનના બાવીસ વ્યક્તિઓ કે જેમણે દમનને કારણે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામમાં આશ્રય મેળવ્યો હતો, તેમને પણ આ સમારોહમાં ગૃહમંત્રી amit શાહના હસ્તે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભારતીય હવામાન વિભાગે આગામી બે ત્રણ દિવસ સુધી દેશના પૂર્વ ભાગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે દક્ષિણ બાંગ્લાદેશ ઉપરનો નીચા દબાણનો વિસ્તાર આવતીકાલ સુધીમાં ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે અને બાંગ્લાદેશને અડીને આવેલા ગંગાના પશ્ચિમ બંગાળ નજીક લો પ્રેશરની સંભાવના છે, જેમને લઈ ગંગાના પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ, બિહાર, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આ મહિનાની વીસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.
હવામાન વિભાગે પણ આગામી બે ત્રણ દિવસ દરમિયાન કેરળ, તમિલનાડુ અને લક્ષદ્વીપમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન આઈએમડીએ જણાવ્યું હતું કે દિલ્હીમાં આખા સપ્તાહ દરમિયાન સામાન્ય રીતે વાદળછાયું આકાશ અને હળવા વરસાદ પછી વરસાદ અથવા ગાજવીજ સાથે વરસાદની અપેક્ષા છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે ચેન્નાઈ ખાતે ભારતીય કોસ્ટગાર્ડના અત્યાધુનિક રેસ્ક્યુ કોઓર્ડિનેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. તેમજ ચેન્નાઈમાં મરીન પોલ્યુશન રિસ્પોન્સ સેન્ટર અને પુડુચેરીમાં કોસ્ટગાર્ડ એર એન્કલેવનું પણ ઉદ્ઘાટન કરશે, જે દરિયાઈ પ્રદૂષણ ઘટાડવા તેમજ દરિયાઈ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે નિર્ણાયક સાબિત થશે. ઉદ્ઘાટન બાદ રાજનાથસિંહના હસ્તે એમ કરુણાનિધિની જન્મશતાબ્દીના સન્માનમાં એક સ્મારક સિક્કો પણ બહાર પાડવામાં આવશે. કેન્દ્રીય મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી રાજીવ રંજન સિંઘે રસીકરણ દ્વારા બે હજાર ત્રીસ સુધીમાં પશુઓને પગ અને મોઢામાં થતા રોગથી પશુઓને બચાવવા મુક્ત ભારતનો ધ્યેય હાંસલ કરવા એક પગલાંની સમીક્ષા ભરી. શ્રી સિંઘે ભારપૂર્વક જણાવ્યું કે પશુધન ક્ષેત્ર માત્ર ભારતીય અર્થતંત્ર માટે જ નહીં, પરંતુ ખેડૂતોની આજીવિકા માટે પણ મહત્વપૂર્ણ છે. બેઠક દરમિયાન બે હજાર ત્રીસ સુધીમાં ભારતને પશુઓને પગ અને મોઢામાં થતા રોગથી મુક્ત બનાવવા માટેના એક્શન પ્લાન પર ચર્ચા કરવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર અને ગુજરાત સહિતના રાજ્યોને આ રોગથી મુક્ત ઝોન બનાવવા માટે મૂલ્યાંકન હાથ ધરવામાં આવ્યું. તેમણે કહ્યું કે પગ અને મોઢાના થતા રોગને કારણે દર વર્ષે લગભગ ચોવીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થાય છે અને તેને નિયંત્રિત કરવાથી દૂધનું ઉત્પાદન પણ વધશે. ચીનમાં મંગળવારથી શરૂ થનારી પંદર અને સત્તર વર્ષથી ઓછી વયના બેડમિન્ટન ખેલાડીઓની ચેમ્પિયનશીપ માટે ભારતે ઓગણચાલીસ ખેલાડીઓની ટીમ મોકલી છે. શ્યામ બેન્દિંગન વેલે અંડર સેવન્ટીન કેટેગરીમાં આ ટીમનું નેતૃત્વ કરી રહ્યો છે, જ્યારે તન્વી પાત્રી અંડર ફિફ્ટીન કેટેગરીમાં ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે. શાયના મનીમુત્તુ અંડર સેવન્ટીન સિંગલ્સ ઉપરાંત આઈક્યા શેટ્ટી સાથે ડબલ્સ પણ રમશે. ટીમનો ધ્યેય બહુવિધ મેડલ જીતવા અને બે હજાર પચીસ વિશ્વ જુનિયર ચેમ્પિયનશીપ માટે મજબૂત પાયો બનાવવાનો છે. ભારત આવતા વર્ષે જુનિયર વિશ્વ ચેમ્પિયનશીપનું આયોજન કરશે. નેપાળના વિદેશમંત્રી ડોક્ટર આરઝુ રાણા દેઉબા આજથી પાંચ દિવસ ભારત યાત્રા પર આવશે. ભારતના વિદેશમંત્રી એસ જયશંકરના આમંત્રણ પર ભારત આવનાર નેપાળના વિદેશમંત્રી આજે ભારતીય વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં પણ જણાવ્યું, આ મુલાકાત ભારત અને નેપાળ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત પણ બનાવશે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રીજી વોઇસ ઓફ ગ્લોબલ સાઉથ શિખર સમિટના સમાપનમાં ભારત વતી વ્યાપક વૈશ્વિક વિકાસ કોમ્પેક્ટનો પ્રસ્તાવ મૂક્યો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની કોલકાતા ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો. કેન્દ્ર સરકારે આરોગ્ય કર્મીઓની સુરક્ષા માટે ખાસ સુરક્ષા સમિતિની રચના કરી. આવી ઘટનાઓમાં છ કલાકમાં જ એફઆઈઆર નોંધવાના આદેશ.
વિદેશ મંત્રી એસ જયશંકર આજે કુવૈતની સત્તાવાર મુલાકાતે જશે. આગામી બે ત્રણ દિવસ સુધી દેશના પૂર્વ ભાગમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.